ભાવનગરમાં બોરતળાવ ગણપતિ મહોત્સવમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. ભાવનગરના સૌથી મોટા અને સફળ આયોજન બોરતળાવ ગણપતિ મહોત્સવમાં યુવરાજ જયવીરરાજસિંહ, સાંસદ નીમુબેન, ધારાસભ્ય સેજલબેન, જીતુભાઈ તેમજ પૂર્વ વિપક્ષ નેતા જયદીપસિંહ ગોહિલ સહિત અનેક નામી અનામી અગ્રણીઓની સાથે સાથે ભારતીય સેનાના સિપાહીઓએ બપ્પાની આરતી ઉતારી. વિઘ્નહર્તા બપ્પા ગણપતિ ઉત્સવની હાલ ભાવનગર શહેરમાં ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. અનેક ગણપતિ મહોત્સવોમાં ભાવિક ભક્તો ઉપસ્થિતિ રહી બપ્પાની આરતી ઉતારી ધન્યતા અનુભવી રહ્યા છે. ભાવનગર શહેરના સંભવત સૌથી મોટા તેમજ સૌથી ઉત્કૃષ્ટ એવા બોર તળાવ ગણપતિ મહોત્સવમાં પણ દરરોજ હજારો લોકો દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવતા હતા. અન્ય ગણપતિ મહોત્સવ કરતાં ખૂબ જ અલગ એવા આ ગણપતિ મહોત્સવની વાત કરીએ તો અહીંયા ધર્મ અને રાષ્ટ્રને એકતાંતણે બાંધી ભક્તિભાવની સાથોસાથ રાષ્ટ્રવાદની પણ ભાવના પ્રજ્વલિત કરવામાં આવી રહી છે, જે આ આયોજનને દરેક આયોજનો કરતાં વિશિષ્ટ બનાવે છે. હાલ અંતિમ દિવસે બોરતળાવ મહોત્સવમાં ભાવનગરના સાંસદ, ધારાસભ્ય, નેતાઓ, સરકારી કર્મચારીઓએ ઉપસ્થિત રહી બપ્પાની આરતી ઉતારી હતી. સોમવાર રાતે યોજાયેલા અંતિમ દિવસના આયોજનમાં વિશ્વ હિન્દુ પરિષદની દુર્ગા વાહિનીની બહેનો સહિત પાંચસો મહિલાઓએ મહાઆરતી કરી હતી. આયોજનમાં સાંસ્કૃતિક કાર્યક્રમ, ડાક ડમરૂ તેમજ દેશભક્તિને લગતા કાર્યક્રમો કરી બપ્પાના દર્શને આવતા ભાવિકોને ભારતીય સૈન્યના અદમ્ય સાહસની કહાનીઓ લોકો સમક્ષ વર્ણવવામાં આવી હતી. ઓપરેશન સિંદૂરની થીમ આધારિત બોરતળાવ ગણપતિ મહોત્સવમાં બપ્પાના દર્શને આવતા ભાવિકો ભારતીય સૈન્યના ઓપરેશન સિંદૂરની અથથી ઇતિ સુધીની માહિતીઓ વર્ણવતું પ્રદર્શન લોકોમાં ભારે પ્રશંસાને પાત્ર બન્યું હતું. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, ભાવનગર.